હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. જો હું આજે જઈ આવી પાર્લરમાં, લાલ લાલ કરી આવી છું આઈબ્રોને. કાલે ગઈ હતી પણ કાલે ન મળ્યા. છે બેનનો આઈબ્રો મને ફાવે છે તે ન મળ્યા, આજે મળ્યા એટલે આજે હું કરાવી આવી છું. અને ચલો હું તમને બતાવી દઉં આજે અમે શું કરવાના છીએ. કેમ કે આજે લાવ્યા છે બટેટા, થોડીક બટેટાની વેફર પાડશું, કેમ કે અમારે બહુ ખવાતી નથી બટેટાની વેફર. કેમ કે ડાયટ શરૂ કરી છે તે દિવસની તળેલી વસ્તુ ઓછું ખાઈએ છીએ અમે, એટલે ઓછી યુઝ થાય છે. અને અમારે તમે જો લગભગ 3 વર્ષ પહેલાં પાડી હતી, હવે પૂરી થઈ છે, તો આ વખતે ઓછી જ પાડી છે, એટલે 2 વર્ષે પાછી આપણે કરી શકીએ એવી રીતે. 10 કિલો બટેટા અત્યારે ભાવેશ લઈ આવ્યા છે. અને જો બપોરે ટાઈમ મળે તો બપોરે, નહીંતર કાલ પાડી દઈશું. અને જો બીજું શું ભાવેશ લઈ આવ્યા છે આજે અમારું, જો ભાવેશ શું લઈ આવ્યા છે. જો ભાવેશ આજે મોસંબી, ટેટીન, તરબૂચ અને બટેટા 10 કિલો લઈ આવ્યા છે. અને આ બની ગઈ છે મારી રસોઈની તૈયારી બપોરની. સામે શાક છે. ચલો હવે અમારો જેવો ટાઈમ એ ઉપર બટેટાની ચિપ્સ બનાવશું. અને દર્શુભાઈ, દર્શ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો બસ. ચલો ફ્રેન્ડ્સ, મેં આ જો બટેટાની વેફર પાડવાનું શરૂ કરી દીધું છે. 10 કિલો બટેટા લાવ્યા છે અને આમાં જો ફોલીને નાખું છું અને છાલ સીધું ઢબલામાં કાઢું છું, એટલે કચરો સીધો આમાં વયો જાય. અને 10 કિલોનો આજે પાડું છું, જોઈએ પછી કાલ ટાઈમ કાલ પાડશું, નહીં તો આવતા અઠવાડિયે પાછી 10 કિલો પાડી દઈશ. 20 કિલોની જ વિચાર છે પાડવાની, બહુ વધારે પાડવાનો વિચાર નથી. અને બટેટાનો ભાવ કેટલું? 40ના કિલો. ભાવેશને અત્યારે 40ના કિલો આપ્યા છે બટેટા, બહાર ગયા ને એટલે 40ના કિલો છે. પણ અમારા મનીષાબેન એમ કહેતા હતા 35ના કિલો છે, એટલે ભાવેશ આગળથી 5 રૂપિયા વધ લીધા. હવે જોઈએ, જેન્ટ્સની આગળથી કહેતા નથી, ભાવ બધા લઈ જાય બસ. ચાલો ફ્રેન્ડ, જો આજે હું જાગું છું, સૂઈ ગઈ હોય તો ન જોઈએ. બપોરે મગનું પાણી લીધું છે થોડું, અને અત્યારે વાગી ગયા છે 2:30 ને મારા હાથ જો આ બટેટાના હિસાબે એવા કાળા થયા છે. વાગી ગયા છે 2:30 એટલે હું લઈ લઉં છું મારું મોસંબીનું જ્યુસ. અને જો આ હું તમને બતાવું બીજું શું કરી વાળ્યું મેં. જો બટેટાની ચિપ્સની તૈયારી, આ રાખી છે સાણી, આમાં કાઢી લઈશું. બે બે ચાણી એવું રાખ્યું છે, સામે ચડાવી દીધું છે તપેલું. હમણાં એમાં બધું આ પાડી દઉં અને પાથરી દઈએ. ચલો
સમજાઈ ગયું.
ચલો ફ્રેન્ડ, છોકરા કરવા માંડ્યા છે હેલ્પ. હા દર્શ, શું કરે છો દર્શ?
હા.
દર્શ શું કરે છે?
હા.
પોટેટો ચિપ્સ બનાવવી છે.
બોલ તો ખરો, શું કરે છે દર્શ?
કામ.
મમ્મીની મદદ.
શું કામ કરે છે? તો શું કામ કરે છે દર્શ?
મદદ.
ભૂમિ તું
હું તે મમ્મીની મદદ કરું.
મમ્મીની મદદ કરે છે?
એક મિનિટ, અહીંયા તો ખાલી છે.
ખાલી છે, ઘડી કમી છે, હમણાં ત્યાં હું ઉપર મૂકી દઈશ પછી. ચલો કે મમ્મી હું ગોઠવડાવું, હું ગોઠવડાવું. દર્શ ને ભૂમિ બે બે ભાઈ મને હેલ્પ કરે છે. કોણે કીધું છોકરીઓની જ જરૂર પડે, છોકરા ઇનફ છે. જો
હું પોગીશ પેલા.
ભાઈ, હું પગીશ પેલા.
ચાલો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ સાંજનું જમવા અને ચિપ્સ પાડવાનું જ શરૂ છે. એક જ ઘાણ બાકી છે, છેલ્લો લાસ્ટ એ ઠરવા મૂક્યો છે. હમણાં જમી લઈને ત્યાં ઠરી જાય તો અમે પાથરી દઈશું, હું ભૂમિ બે થઈને. અને 10 કિલોની ચિપ્સ પૂરી આજે. ચાલો તમને અમારે જમવાનું બતાવી દઉં. જો અત્યારે મેં લીધું છે, જો તેલ હાવ ઓછું દેખાશે તમને. આ રીંગણા બટેટાનું શાક છે રસાવાળું, મારે પાપડ છે, દાજી ગયો છે ચિપ્સ મારે એટલે. પછી બાજરાનો રોટલો છે અને ડુંગળી છે અમારી અત્યારની, અને આમાં અથાણું છે થોડુંક, અને આ જો બપોરના મગ છે. અમે જમી લઈએ ને તમે પણ જમી લો. ભૂમિતભાઈ જો, દર્શુભાઈના કામ જો જો જો, એને મગ એટલા વાલા ને જો બધું જમવાનું પડ્યું મૂકીને મગ હાટું ચમચી લેવા ગયો. અત્યારે મગ નથી જમવાના દર્શ?
ખાતો નથી મૂકતો તો.
જો અત્યારે હાટું બટેટા બટેટા કાઢ્યા, જો બટેટાનું શાક ને રોટલી ને એવું. ચલો ખાઈ લો, ચલો.
આ બધું આગું લે તારા ને.
હા, હવે બાનું કાઢે છે. જો અત્યારે ચમચી લઈને આવ્યો ને, હવે બાનું મળી ગયું આગું લઈ ત્યારે ને એમ જો.
લે નહીં હવે તો.
ચલો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે અમારું ફ્રૂટ અને દર્શુભાઈ, ભૂમિત, ભાવેશ બધા ખાવા મળ્યા છે ફ્રૂટ. ચાલો તમને બતાવું, અમે કાલે જઈએ છીએ બહાર, વેકેશન પૂરું થઈ જશે એટલે કાલ લઈ જઈશું છોકરાઓને બહાર ફરવા માટે, અને એ છે સરપ્રાઈઝ તમને કાલ બતાવશું. ખબર?
હા.
ચાલો ફ્રેન્ડ્સ, થોડા કામમાં હતા, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. હેતલબેન, મારું વજન 97 કિલો, તમારો ડાયટ પ્લાન ચાલુ કર્યો છે, શરીરમાં વીકનેસ બહુ લાગે છે, મારે બાબો 2 વર્ષનો છે, કામ બહુ રહે છે, પ્લીઝ વીકનેસ ન આવે, ઘરનું બધું કામ કરી શકું તે માટે શું કરું? તો તમને એક જણાવવાનું કે તમે પહેલેથી કદાચ તમે અમારી ડાયટ અત્યારે શરૂ કરીએ છીએ, અત્યારના વિડીયો જોયા હશે, અત્યારે હું ડિટેલમાં તમને જાણકારી કોઈને આપતી નથી, ફરી પાછી બધાને એક થાય કન્ટિન્યુ એકને એક દે છે, પણ નવા આવે ને જેને આ પ્રોબ્લેમ થાય છે. એટલે આપણે તમારે શરૂઆત કરો ત્યારે એક હારે બધું છોડવાનું નથી, તમે એક હારે ન મૂકો કોઈ પણ વસ્તુ. તમારી જે લાઈફ રેગ્યુલર હોય ને એ તરત જ તમે એને ઓલું કરો ને એટલે તમને વીકનેસ આવી જાય. એક હારે બધું છોડી દો ને એટલે થોડી વીકનેસ એ રહેશે ને કેડ આવશે. એના કરતાં તમે અત્યારે શરૂ કરો ત્યારે મગનો આખો વાટકો ખાઓ બપોરે, સવારમાં નાસ્તો કરતા હો તો ગોળવાળી ચા પીવો, જ્યાં સુધી વજન ઘટી જાય ને ત્યાં સુધી બને તો ગોળવાળી ચા પીવો, અને જેને માથાની દુખાવો રહેતો હોય ને આદત હોય તો પીવો, એમાં કંઈ વાંધો નથી. પણ ઘટી ગયા પછી તમે આ બધું થોડું થોડું શરૂ કરી દેશો ને તો વાંધો નહીં આવે. અત્યારે જ તમારે કડક રહેવાનું છે અને શરૂઆત કરો ને એટલે ત્યારે તમારે સવારમાં નાસ્તો કરી લેવાનો છે, કોઈ પણ થોડોક તમને જો આદત હોય ઓટ્સનો ને એવું મૂકી દેજો. સવારનો નાસ્તો મેં તો ક્યારેય નથી કર્યો, પણ તમે બધા પપૈયા, ફ્રૂટ એવું કંઈ પણ લઈ શકો છો. મેં ધીરે ધીરે છોડી દીધો, મને આદત ન કરે સવારના નાસ્તાની, મારું શરીર હતું ને તોય નહોતું. હું નાસ્તો સવારનો ન કરતી ને તો પણ મારું એટલું જ શરીર હતું. એટલે એને નાસ્તારે કંઈ લેવા દેવા નથી, તમે થોડુંક કરી શકો છો. ફણગાવેલા મઠ છે, મગ છે, એવું બધું, મઠ સોરી બોલાઈ ગયું, મગ છે ને એવું બધું ખાઈ શકો છો તમે. મગને એવું કઠોળ ફણગાવેલું થોડુંક લઈ લો.
પછી એ ફ્રૂટ લઈ લો અને ચા તમે ગોળવાળી લઈ લો. એટલે નાસ્તામાં એવી ઓટ્સની વસ્તુની એવી હળવાશ રાખજો. ભાખરી ઘીવાળી, ભાખરી ઘઉં ને મેંદો તો આપણે ખાવાનો જ નથી. બીજું એ કહેવાનું છે તમને કે બપોર થાય ને એટલે તમે જે શરૂ કરો છો એટલે જે પોણો વાટકો તમે થોડુંક ધરાઈ રહ્યો, 5 બટકા ભૂખ્યા રહેવા જોઈએ તમારે, એટલું તમારે મગ ખાઈ લેવાના છે. અત્યારે અંદર નોર્મલ શાક આ બધાનું બનાવ્યું હોય, એક ચમચી નાખી દેવાની છે. અડદના પાપડ લઈ લેવાના છે, ડુંગળી લઈ લેવાની છે, એટલે આપણું પેટ પડખી સલાડથી થોડુંક ભરાઈ જાય. અને છાશની એવું વસ્તુ હું બાજુમાં લેતી નથી કોઈ પણ. હા, જેને આદત હોય એ પછી મોડેથી લઈ શકે છે. અને એટલે શરૂઆત કરીએ ત્યારે એ રીતે લેવાનું. પછી ધીરે ધીરે તમારે તમારા મગ ઓછા કરતા જવાના છે, થોડી થોડી ક્વોન્ટિટી ઘટાડતી જવાની છે, તમને જેમ આદત પડતી જાય એમ. અત્યારે એક હારે વીકનેસ આવે એવી રીતે નહીં, તમે 5-5 બટકા ભૂખ્યા રહ્યો અને મગ થોડું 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 થોડા બબ્બે ચમચી ઘટાડતા જાઓ, 3-3 ચમચી ઘટાડતા જાઓ રોજની, એટલે આદત પડી જશે. અને સાંજે તમારે કઈ રીતે શરૂ કરવાનો છે, બાજરાનો રોટલો ખાવાનો છે. આ ઉનાળામાં બાજરો ન સૂટ થાય તો તમે ઝારનો ખાઓ, પણ મકાઈનો નહીં ખાઓ. તો આ મિક્સ કરો, એમાં થોડીક મકાઈ નાખો તો હાલશે, પણ એકલા મકાઈના તો નહીં જ ખાઓ. તો તમે બાજરાનો રોટલો લ્યો તો તમારે આખો ખાવા જોઈતો હોય ને તો પોણાથી શરૂ કરો, એટલે પા ભાગનો ચોથા ભાગનો બટકું નીકળે જાય એટલું તમારે ભૂખ્યું રહેવાનું છે. જે 4 દિવસ સુધી એવું કન્ટિન્યુ રાખો, પછી તમને એ આદત પડી જાય, પાછા એમાંથી 2 બટકા ઓછા કરો, 2 બટકા ઓછા કરો, એવા ધીરે ધીરે તમે ચોથા ભાગના રોટલે આવો, એક હારે નહીં આવતા. અને શાક શું કરવાનું છે, ઓછા તેલમાં રસાવાળું કરવાનું છે. આપણા ઘરના માટે રસા કોરું કર્યું હોય તો પાછળથી આપણે છાશવાળો રસો અથવા પાણીનો રસો એડ કરીને આપણું બનાવવાનું છે. આપણે બાફેલું જ ખાવાનું, એવી રીતે ખાવાનું છે. તો એમાં તમારે એ શાક છે ને અડધો પોણો વાટક્યો રાખવાનો, એમાં ચોળીને ખાઈ લેવાનું છે. એટલે એ છે ને તમારે શરૂઆત કરો ત્યારે પોણા રોટલાથી જ રાખો. 3-4 દિવસે પાછા તમે એટલું બટકું ઘટાડો, પાછું બટકું ઘટાડો, એવી રીતે ક્વોન્ટિટી ઘટાડજો, એ કારે નહીં ઘટાડશો. અને ફ્રૂટ રાખજો અને મગનું પાણી વધારે રાખજો પીવાનું, અને મગ રાખજો, એટલે તમારે એમાં ઇમ્યુનિટી રહેશે. એનર્જી ડ્રિંક રાખજો જ, અત્યારે તો ઉનાળાનું પાણી જોઈશે જ. એટલે પાણીને ને એને તમારે કરવાનું શું છે, ફૂલ પેટ નથી કરવાનું પાણીથી પણ. પાણી પીવો પણ ઘૂંટડે ઘૂંટડે પીવો, એક હારે પાણી ન પીતા, એનાથી વજન વધશે કહી દઉં છું, કેમ કે તમારું હોજરી ફૂલે જ રહેશે એનાથી. ઓછા રાખજો 2 ઘૂંટડા, ભલે અડધી કલાક પછી પાછા કન્ટિન્યુ પીવો. એક બાટલો બનાવી નાખો, હું પહેલેથી કહું છું પાણીનો બાટલો બનાવો, એના ઉપર તમે તમારા નામનું લેબલ લગાવી દો અને એ બાટલો આખા દિવસમાં દોઢ પીવાય જાય તો દોઢ, ભલે 2 પીવાય જાય તો 2 પૂરા કરી દેવાના છે આપણે લીટર લીટરના બાટલા. એવા જેટલું પાણી પીવાય એટલું સારું, હું તો એમ કહું છું. પણ કટકે એકારે કેમ આપણે એકારે ગ્લાસ આખો પી જાય છે? ઉનાળો અત્યારે થતું જશે, બધાના પ્રશ્ન મારે પીવાઈ જાય છે, કોઈકે કીધું પીવાઈ ગયું એમાં હવે મારું પેટ વધી ગયું છે, લાગે છે કે આપણને એમ થાય પાણીથી વજન નથી વધતો, પાણી કેમ વધી જતું હોય, પણ આ રીતે વધે છે. સારું, તમારો આન્સર મળી ગયો છે ને બધાને શોર્ટમાં ડાયટ થોડીક મળી ગઈ છે. અને પછી બીજો પ્રશ્ન છે, હેતલબેન મારો વજન 75 ડાયટ કરું તો માથું દુખે છે, તો શું કરું હેતલબેન? 75 કિલો વજન છે, ડાયટ કરો તો માથું દુખે. તો મેં તમને કીધું એમ કે તમને થોડાક દિવસ આ બધી પ્રોબ્લેમ રહેશે, થોડીક શરૂ કરો તો. અને ડાયટ તમે ધીરે ધીરે શરૂ કરો, એકારે ન કરો, એમાં માથું દુખતું હોય ભૂખ્યા રહેવાથી. એટલે મેં આ બેનને જે આગળ કીધું એવી રીતે જ તમે કરો, ધીમે ધીમે બધું આદત પાડો, ધીરે ધીરે. આજે તમે એટલા બટકા ઓછા ખાધા છે તો એનાથી માથું નથી દુખ્યું, તો કાલે એનાથી બે વધારે ઓછા ખાઓ. તો દુખ્યું છે તો 2 દિવસ કન્ટિન્યુ એમને રાખો ભલે, પણ પછી પાછું ખાઓ, એવી રીતે તમને દુખાવો ઓછો થશે. તે આદત પાડો, જ્યાં સુધી આદત નહીં પડે ને ત્યાં સુધી આ વસ્તુ રહેશે. અમુક ઘણાની પ્રોબ્લેમ હતી માથા દુખાવાની, પણ થોડોક ટાઈમ ગયો ને પછી વહી ગયું પ્રોબ્લેમ, એને આદત પડી ગઈ. હેલો, જય શ્રી કૃષ્ણ. તમે અડદના પાપડ ખાવ છો? તો હા, હું અડદના પાપડ જ ખાઉં છું, પણ ઓલા ઓછા મરી આવે ને એવા વાળા લઉં છું. હું ડાયટ કરું છું પણ વોક કે એક્સરસાઇઝ નથી કરતી, તો પણ ઘટશે તમારે, એવું જરૂરી નથી. પણ જેને પેટનો ભાગ બહુ હોય, હાથનો ભાગ બહુ હોય, ચેસ્ટનો હોય, એને જરૂરી છે કે કેવું થાય, બહુ શરીર હશે ને એને થોડીક એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કારને એવું ભાંગશે. એનું કારણ છે કે તમારું વજન 97 કિલો, 80, 82 એવું હોય તો ઓલી સ્કિન કેમ લબડી જાય? એક્સરસાઇઝ એના માટે જરૂરી. હું પહેલેથી કહેતી આવું છું કે આપણી સ્કિન જે આમ લચકો થઈ જાય ને એ ન થાય, બોડીનો શેપ પરફેક્ટ રહે આપણો. જાજુ તો 70% તો ડાયટ ઉપર જ છે આપણું બોડી ઘટાડવાનું, ખાવા ઉપર જ છે. એટલે જ કહું ખાવાનું જ આપણે કંટ્રોલ કરવાનું છે એમ. અને એક્સરસાઇઝનું એટલું બધું જરૂરી નથી, પણ બોડી શેપ માટે જરૂરી છે અને થોડું ઘણું 20-30% એનોય ભાગ ભજવે છે, પણ વધારે ડાયટ ઉપર છે. પણ જય શ્રી કૃષ્ણ હેતલબેન, ગરમી છે તો પાણી બહુ જ પીવાઈ જાય છે, જો તો પેટ વધી ગયું છે તો શું કરવું? મારે પગમાં ઓપરેશન કરાવેલ છે તો ઊભા ઊભા કસરત નથી કરી શકાતી, તો શું કરવું? હું તમને કહું છું, ચેરની ડાયટ સર્ચ મારો, ખુરશી પર બેઠા બેઠા ડાયટ કરવાની આવે છે. કંઈ નહીં તો ખુરશી પર બેઠા બેઠા આમ નમો ને ઊંચા થાવ, નમો ને ઊંચા થાવ ને એ રીતે તમે આમ વાંકા વળશો, ઊંચા થાવ, અપડાઉન અપડાઉન કરશો ને તમારા ઉપરના ભાગને, તો તમારે એ બધું ઘણું લેવલ થશે. અને તોય મારે ટાઈમ તો હજુ નથી જ, હું તમને હજુ કહું છું, પણ રહેશે ત્યારે કહીશ. હું એકલી જ બધું કરું છું. લાગે બધાને કે બધાને કેવું હોય, ટીમ હોય, બધા એડિટિંગ કરવાવાળા હોય, આ હોય તે હોય, હું બધું જ મારે એકલીમાં જાતે જ કરું છું. છોકરાનું હેન્ડલ કરવું, આ છે તે છે. ધીરે ધીરે થોડુંક હું નવરી થઈ જઈશ ને જો હું ટાઈમ કાઢી લઈશ તો હું કરીશ, શ્યોર કરીશ બધું. આના ઉપર ધ્યાન દેવું જ છે, બ્લોગ ઉપર ટાઈમ રહે ને તો કા કહું છું એના જેવું. એટલે તમે એ રીતે ડાયટ કરજો. પછી છે કે વજન ઘટાડવું હોય તો ફળમાં કેરી લેવાય કે નહીં? કોઈક કહે છે કેરીથી વજન ના વધે, ચાલે, પણ મને મારા એક્સપિરિયન્સ પર એવું લાગે છે કે બહુ ઝાઝી કેરી ખાઈ જાય ને તો વજન વધે છે. ખાવામાં કાંઈ વાંધો નથી, પણ થોડી રાખો તો વધારે સારું. ચીકુ, બનાના એવું તે આપણે ખાઈને ઓછું ખાઈ તો કાંઈ વાંધો નથી, પણ ખવાઈ ગયા તો પછી વધારે કેડ આવે, એમાં વજન વધે. ગઢિયાનો પેલાની કેન છે કે એનાથી ભાર વધે છોકરાને, એ ભાર વધે એનું મિનિંગ વજન વધે જ થતું હશે ને ભાવ છે ને.
ચાલે ચાલે.
હેતલબેન, તમારે તે આઈસ્ક્રીમ કેટલામાં બનાવી દીધો તે જરા કહેજો ને. તો અમારે એ આઈસ્ક્રીમ 40 કે 50નું થાય છે આઈડિયા પ્રમાણે. 130 લીધા કાલે અમે 2 લીટર દૂધ મોકલ્યું ને એમાં શુગર એ લોકોએ એડ કરી હતી, એટલે કિલો જેવી ગઈ. તો શુગરનો ભાવ તો મને નથી ખબર, અમે એમનો મોલમાં જ લાવીએ છીએ અત્યારે. એટલે જે ગણો એટલે 40-50 સાચા લીટરના, લીટર દૂધ 40-50 લે, એટલે 2 લીટર દૂધ હોય ને તો એ 100 રૂપિયામાં બનાવી દે છે કદાચ. પછી હરડે લેવાય એમ પૂછેલું છે, તો હા, હરડે પણ લેવાય તમને ફાવે તો, પણ એના કરતાં હિમેજ લો તો બેસ્ટ થોડું. પછી હેતલબેન, વહેલા જમવાનું કયો, પણ મારા હસબન્ડને રોજ 8-9 વાગે, તમારે કેવું ભાવેશભાઈ ઘરે જ હોય એટલે તમે વહેલા જમી લો. ક્યારેક હું એકલી 6-7 વાગે જમી લઉં છું અને ક્યારેક વેઇટ કરો છો તમે એમનો મો લેટ જમો છો, તો કંઈ વાંધો નહીં, ભલે લેટ જમો, ડાયટ થતું હોય ને ક્વોન્ટિટી જળવાય એટલે કંઈ વાંધો ન આવે. મેં કીધું જ છે કે જે ઓફિસે જતા હોય ઓલમોસ્ટ લેડીઝમાં ઘણાના પ્રશ્ન છે કે અમે ઓફિસ જઈએ તો મોડું થાય, આ છે તે છે, લેટ પહોંચે, તો બને એટલું આપણે જે આવે ને એટલે સીધું જમી જ લેવાનું, બહુ લેટ નહીં કરવાનું. 10, 9, 9 10ની તો આમ તો બહુ લેટ થઈ જાય છે, પણ તો બને તો પ્રયત્ન કરજો વહેલાનો. બાકી તમે ક્વોન્ટિટી સાચવશો એટલે કંઈ વાંધો નહીં આવે. ચાલો, બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night. Ice cream ખાઈ છે.
Ice cream ખાવાનો છે?
હા.
ચાલો, જો હું તમને બતાવું છું, આજે મેં ચિપ્સ પાડી વાળી નહીં, હજુ જો પંખા નીચે એમને સુકાય છે,
જુઓ, આ કડક થઈ ગયા છે હજુ.
કેવું બધું સુકાય છે જો બતાવું. ચલો, હા, આ બધો રસ્તો કર્યો, થોડુંક પેક કરતા હતા ને તો. અને ભૂમિ એમ કહે છે, દર્શુને વારે વારે અહીંયા આવે ને ચિપ્સ ખાઈને વયો જાય. હું કહું તું શું અહીંયા કરે છો? તો એમ કહે છે કે હું જોઉં છું કડક થઈ ગઈ કે નહીં, સુકાઈ ગઈ કે નહીં, પણ ચિપ્સ ખાવા આવે. ખોટે ખોટો કેટલી ચિપ્સ ખાઈ ગયો?
બે.
એટલે આ ચિપ્સ જો અત્યારે હાલ થશે, સુકાઈ જશે. અગાસી ઉપર સૂકવું એમ છું, પણ અમારે બહાર કામ હાલે છે ને એવું હાલે ને ધૂળથી બધી ભરાઈ જાય એમ છે. બધી અહીંયા ને અહીંયા જ સૂકવી દીધી છે.